વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત સોલિડ હેઝાર્ડસ વેસ્ટની પ્રોસેસ કરતી શેષ એન્વાયરો કંપનીના સંચાલકોની બેદરકારી સામે આવી છે. કંપનીના સંચાલકોની લાપરવાહીના કારણે કેટલાક નમૂના જાગૃત નાગરિકે વાયરલ કર્યા છે. આ કંપનીમાં જ્યાં સુરક્ષાના સાધનો વગર કામ કરતા શ્રમિકો દ્વારા બાંધકામ કરાઈ રહ્યું છે, ત્યાં પાંચેક વર્ષની વય ધરાવતા બાળકો રમી રહ્યા હોવાનો વિડીયો એક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. શેષ એન્વાયરો કંપની જોખમી રસાયણો ધરાવતી કંપની છે. અહીંયા સામાન્ય બેદરકારી પણ જાનલેવા બની શકે તેમ છે. કંપનીના સંકુલમાં ચાલીસથી પચાસ ફૂટની ઊંચાઈએ સેફટીના સાધનો વિના કામ કરતા કામદારોની તસવીરો પણ કેમેરામાં કંડરાઈ હતી. કાયદા અનુસાર આટલી ઊંચાઈએ કામ કરતા કામદારોએ સેફટી હેલ્મેટ, સેફટી બેલ્ટ તેમજ સેફટી શૂઝનો ઉપયોગ કરવાનો હોય છે, તેમજ નીચે નેટ બાંધવી પણ જરૂરી હોય છે, જેથી સંભવિત દુર્ઘટના સમયે કામદારોનો બચાવ થાય. ઉપરાંત શરત ચૂકની કે અન્ય કોઈ રીતે કામ કરતા સમયે કામદારો નીચે પટકાય તો કોઈ જાનહાનિ થાય નહીં અથવા માથાના ભાગે ઈજા ન થાય. પરંતુ સેસ એન્વાયરો કંપનીના ઊંચાઈના ભાગે કોઈપણ પ્રકારની સેફટી વિના કામદારો કામ કરતા હોય કંપની સંચાલકોની ખુલ્લી બેદરકારી સામે આવી હતી. આ ઉપરાંત કંપનીના વેસ્ટ લઈને આવતી ટ્રકોમાંથી કેમિકલ રસ્તા પર નીચે ટપકતું હોય તેવી પણ તસવીરો પ્રસિદ્ધ થઈ હતી. આ બાબતે ફેક્ટરી ઇન્સ્પેક્ટર કંપનીને બે નોટિસ આપેલ હોવા પણ આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે. તદુપરાંત આ જગ્યાએ ઘરમાં વાપરવાનો એલપીજી ગેસનો સિલિન્ડર કંપનીની અંદર રાખવામાં આવ્યો હોવાનું તસવીરમાં સ્પષ્ટ જોઈ શકાય છે. આ સિલિન્ડર આટલી ગરમીમાં અચાનક ફાટે અથવા તો વેલ્ડિંગનું કાર્ય દરમિયાન જો એક તણખલો પણ બોટલને લાગી જાય તો અંદર રહેલા નાના બાળકો અને કર્મચારીઓના જાન સામે કલ્પી શકાય તેવું જોખમ ઊભું થાય એ વાત નકારી શકાય તેમ નથી. જોકે આ અંગે સેવા સમાજ સેના ભરૂચ જિલ્લાના જનરલ સેક્રેટરી અને યુવા સામાજિક આગેવાન દ્વારા વાગરા મામલતદાર કચેરી ખાતે લેખિતમાં ફરિયાદ કરી જરૂરી કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ અંગેની તપાસ કરવાની જે અધિકારી કે ખાતાની જવાબદારી હોય તેઓ આંખ મીચાણા કરે છે અને કોઈ ભયાનક હોનારત સર્જાય ત્યારે કંપની અને ખાતાના નાના કર્મચારીઓનો ભોગ લેવાય તેવી સ્થિતિ ન સર્જાય તે માટે લાગતા વળગતા તંત્રએ અચૂક ધ્યાન દઈ જરૂરી કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.